વિહાર કરતા જૈન સમાજના શ્રીજી થાના ચારના શિષ્ય સાધ્વી પંકજ પોતાના શિષ્યો સાથે અંકલેશ્વરમાં આગમન થયું હતું. લાંબા અંતરાળ બાદ તેરાપંથ ધર્મ સંઘના સાધ્વીઓનું આગમન થયું હતું. આ પ્રસંગે શ્રાવકોને ધર્મ પ્રત્યે વિશેષ સંવાદ સાધી કથારસનું રસપાન કરાવ્યું હતું. આચાર્ય શ્રી મહાતપસ્વી મહાશ્રમણજી શ્રીજી થાના ચારના શિષ્યા સાધ્વી પંકજ આજે મુંબઈ મહાનગર નંદનવન વિહાર અને ગામડે ગામડે ભટક્યા બાદ અંકલેશ્વરમાં પ્રવેશ્યા હતા. લાંબા અંતરાળ બાદ તેરાપંથ ધર્મ સંઘના સાધ્વીઓનું આગમન થયું હતું. સ્થાનિક લોકોમાં ઉત્સાહ જોઈને આસપાસના લોકોના પણ મંગલ અભિનંદનમાં પોતાની લાગણી રજૂ કરી રહ્યા હતા. સાધ્વી પંકજ શ્રીજીને સંબોધતા શ્રીજીએ કહ્યું કે અમે યુગ પ્રધાન આચાર્ય મહાશ્રમણજીના એજન્ટ તરીકે આવ્યા છીએ, તેથી તમે અમારી પાસેથી ગમે તેટલા ધાર્મિક લાભ લઈ શકો છો. સાધ્વી શારદા પ્રભાજીએ કહ્યું કે ધર્મ આ જન્મથી બીજા જન્મ સુધી આપણી સાથે રહે છે. કાર્યક્રમની શરૂઆત નમસ્કાર મહામંત્ર અને મંગળાચરણથી કરવામાં આવી હતી. લીલાજી પિતળિયા અને નિકિતા પિતળિયાએ આવાહન કર્યું હતું. તેરાપંથ મહિલા અંકલેશ્વર ભરૂચના પ્રમુખ મીના બનાકિયાએ ઉપસ્થિત તમામ શ્રાવક શ્રાવિકોનું સ્વાગત કર્યું હતું. ધનમાલજી માલુ, જીનેન્દ્રજી કોઠારી અને પ્રેમલતાજી નાહરે મહારાજનું સ્વાગત કરવા માટે પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. સુશીલજી ડુગ્ગળે ગીત દ્વારા પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. બરોડા મહિલા મંડળના પ્રમુખ મંજુબેને પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.